આપો, હોસ્ટેલ આપો. સરકાર અમને હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો, હોસ્ટેલ આપો. સરકાર અમને હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો. સરકાર અમને હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો, હોસ્ટેલ આપો.
Chhota Udepur નગરમાં કોલેજમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ બનીને વર્ષોથી તૈયાર છે. તમામ સુવિધાથી સંપન્ન એવી આ હોસ્ટેલ પણ જાણે લોકાર્પણની રાહ જોઈ રહી છે. કરોડોનો ખર્ચ કર્યા બાદ પણ વિદ્યાર્થીઓ સરકારે ઊભી કરેલી આ સુવિધાથી વંચિત છે. રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લો. અહીંના જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસી બાળકોને આજે શિક્ષણની ભૂખ જાગી છે. વાલીઓ પણ પોતાના બાળકોને હવે ટેકનોલોજીમાં હરણફાળ ભરતી દુનિયામાં પાછળ ન રહી જાય તેની ચિંતા કરી રહ્યા છે. ત્યારે સરકાર છોટાઉદેપુરની કોલેજમાં દૂર દૂરથી આવતા વિદ્યાર્થીઓ માટે ચિંતા કેમ નથી કરતી એ સવાલ ઉઠી રહ્યો છે. અહીંની Natwarsinh Arts and Science College અને શાંતિલાલ ગોરધન પટેલ કોમ્પ્યુટર કોલેજની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના રહેવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આશરે 30 કિલોમીટર દૂરથી આવું છું. અહીંયા અમારે રહેવા માટે કોલેજની હોસ્ટેલ સ્પેશિયલ બનાવવામાં આવી છે. એ હોસ્ટેલ આશરે 10 વર્ષથી બનાવેલ છે, પણ તેના કરોડો રૂપિયામાં ખર્ચો થયા તે છતાં અમને આદિવાસી યુવાનો માટે કોઈ હોસ્ટેલમાં રહેવાની સુવિધા નથી. તો અમારી સરકારને એવી માંગ છે કે અમારા આદિવાસી યુવાનો 30-40 કિલોમીટર દૂરથી આવતા હોય તો તેમને અમારે અહીં હોસ્ટેલમાં સુવિધા આપે એવી અમે સરકારને માંગણી કરીએ છીએ.
વિદ્યાર્થી માટે હોસ્ટેલ બનાવી છે તો એમના માટે ચાલુ કેમ નહીં કરવામાં આવે? ભણેલી રિનોવેશન પૂરું કરેલું 6 વર્ષ પૂરા થઈ ગયા છે, છતાં આ કોલેજ હજુ હોસ્ટેલ ચાલુ નહીં મેં કરેલી. આ હોસ્ટેલ બનાવેલી કોના માટે છે? વિદ્યાર્થી માટે કે એમને એમ પડી રહેવા માટે? અમારી એક જ માંગ છે કે આ હોસ્ટેલ ચાલુ કરો.
મારે બહુ ગામડામાંથી બહુ દૂર દૂરથી આવવાનું થાય, એમ એટલે અહીંયા હોસ્ટેલ બનાવી માટે છે સરકાર, પરંતુ અમારા માટે અત્યાર સુધી 10 વર્ષ થઈ ગયા પણ અત્યાર સુધી અમારા માટે હોસ્ટેલ ચાલુ કરવામાં આવી નથી. તો હમ સરકારને એક જ માંગણી કરે છે કે અમારા માટે અમારે દૂર દૂરથી આવવા માટે અમારા માટે ભાડું નથી, કશું નથી. ભાડું પણ આવે છે પણ બસમાં ખર્ચો થઈ જાય બધું, અને આવામાં બી ટાઈમ લિસ્ટ થઈ જાય છે. અને અમારે જો સરકાર હોસ્ટેલ બનાવી આપી છે તો છતાં અમને હોસ્ટેલમાં રાખવામાં આવ્યા નથી.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આદિવાસી વિદ્યાર્થીઓ છોટાઉદેપુર ખાતે અભ્યાસ કરીને રહે તે માટે સરકારે કરોડોના ખર્ચે હોસ્ટેલ બનાવી છે, પરંતુ આ હોસ્ટેલ છેલ્લા 8 વર્ષથી આમની આમ જ છે. અહીંયા વિદ્યાર્થીઓ રહી પણ નહીં શકતા. આજે ખુદ વિદ્યાર્થીઓ અહીંયા આવીને જે હોસ્ટેલની મુલાકાત લીધી છે અને તે તમામ વ્યવસ્થા છે તેનું તેઓએ મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું છે. સરકારે આ કરોડો રૂપિયાના ખર્ચે આ હોસ્ટેલનું કામગીરી કરી હતી, પરંતુ હોસ્ટેલ શરૂ ન કરવામાં આવતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે અને વિદ્યાર્થીઓ અહીંયા ભાડુઆત ચૂકવીને તેઓ રહે છે. આદિવાસી વિદ્યાર્થીઓ જે ગરીબ હોય તેના માટે સરકારે હોસ્ટેલ તો બનાવી, પરંતુ તેનો જે હોસ્ટેલ છે તેનો ઉપયોગ કરવામાં ન આવતા વિદ્યાર્થીઓ પણ હાલ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે ધ્યાનમાં લઈ આ હોસ્ટેલને શરૂ કરવામાં આવે તેવી પણ વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે.